વિશ્વ આદિવાસી દિવસે ચૈતર વસાવાના સમર્થકો એવું કહી રહ્યા છે કે chaitar vasava નહીં આવે તો અમારું આ વિશ્વ આદિવાસી દિવસ ફીકો પડશે, પણ મનસુખ વસાવાએ પોતાના જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિરુદ્ધ બિગુલ ફૂંકી દીધું છે અને પ્રકાશ દેસાઈની વિરુદ્ધમાં મુખ્યમંત્રીને પત્ર લખી દીધો છે. ચૈતર વસાવાના સમર્થકની ક્યાંક મનસુખ વસાવા પણ વાતો કરી રહ્યા છે. સમજવું છે આ આખા મુદ્દાને. સર, જે રીતે મનસુખ વસાવાએ પત્ર લખ્યો છે અને એમાં કીધું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ લોકો જે રીતે બેફામ બન્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પહેલી વાર કદાચ એવું હશે કે સાંસદ આવી રીતે ધારાસભ્ય અને પાર્ટીના નેતાઓ વિરુદ્ધ પત્ર લખતા હશે મુખ્યમંત્રીને.
એક સાંસદે મુખ્યમંત્રીને પત્ર લખવો પડે અને વારંવાર લખવું પડે, ઘણી બધી વાર. અને મનસુખભાઈ માટે એક વાક્ય તો મારે પણ બહુ સ્પષ્ટ રીતે કહેવું પડે કે વક્તા તરીકે બહુ નિખાલસ છે, કહી દે છે, એમને જે મનમાં આવે એ બોલી દે છે. ઘણીવાર એને કારણે એમને ફિક્સમાં મુકાઈ જવું પડે છે. એની સાથે એમને પણ પોતાની જ પાર્ટીની અંદર પોતાનું મનાતું કેમ નથી, માનવામાં કેમ નથી આવતું? એમણે જે તમે મને પ્રશ્ન પૂછ્યો છે, પ્રકાશ દેસાઈ આ સંસ્થા ચલાવે છે, પ્રકાશ દેસાઈ પેલી સંસ્થા, મેં પત્ર બી વાંચ્યો, મનસુખભાઈએ લખ્યો છે. એવા અસંખ્ય પત્રો મનસુખભાઈના ગુજરાતની પાટનગર ગાંધીનગરમાં પડેલા છે, મુખ્યમંત્રી શ્રી પાસે પણ હશે. એમની ફરિયાદ એમની જ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના અને સીઆર પાટીલના બહુ અંગત કહેવાતા એવા પ્રકાશ દેસાઈની સામે છે. જ્યારે એ આ વિસ્તારમાં હતા, જ્યારે લોકસભાની ચૂંટણી માટે લડતા હતા, ત્યારે પણ એમણે પ્રકાશ દેસાઈનો વિરોધ કર્યો. અને જો મનસુખ વસાવા વિરોધ કરે છે તો કંઈક તો વ્યાજબી કારણ હશે જ, પણ એ વ્યાજબી કારણ શું પક્ષ, પ્રદેશનું મોવડી મંડળ, સીએમ એમના ધ્યાનમાં નહીં હોય? બેન, એક વાત આપને બહુ સ્પષ્ટ કહી દઉં. મેં આગળ કીધું ને કે મારી ફરિયાદ કોઈ જો ધ્યાન પર ન લેતું હોય તો એનું પણ તો કોઈ કારણ હોવું જોઈએ. મનસુખભાઈ ભલે વ્યાજબી ફરિયાદ કરતા હોય, એમાં વ્યાજબી પણ હશે, સાચી વાત હશે. એમણે ફોટા સહિત બતાવ્યું કે પેલાને માર્યો, ઉમલ્લાનો કોઈ એક ભાઈ છે મુકેશ શાહ, એને માર્યો, એનો વિડીયો ક્લિપિંગ થઈ, આ બધું જ થયું. પણ મનસુખભાઈએ પણ એવું વિચારવાનું કે આ મારું શાસન છે. બીજી બી એક વાત હું તમને યાદ કરાવીશ કે તમારો વિરોધ હોવો જોઈએ ને તે સજ્જડ વિરોધ હોવો જોઈએ, એની પાછળ કોઈ સ્વાર્થ નહીં હોવો જોઈએ.